અરે અરે બાપા, માફ કરજો, પરંતુ તૈયારી કરતા વિદ્યાર્થી માટે આ ત્રીસ સિક્કા લઈ જાઉં છું. હા, અને હમણાં પાછા આપી જાઉં છું. હને બાપા. જો સિક્કો એકવાર ઉછાળવામાં આવે તો આ બે પોસિબિલિટી છે, કાં તો છાપ આવશે કાં તો કાટ આવશે. જો એક સિક્કો બે વાર અથવા તો બે સિક્કા ઉછાળવામાં આવે તો આ ચાર પોસિબિલિટી છે. બંને વાર છાપ આવે, પહેલી વાર છાપ બીજી વાર કાટ આવે, પહેલી વાર કાટ બીજી વાર છાપ આવે, અથવા તો બંને વાર કાટ આવે. જો સિક્કાને ત્રણ વાર ઉછાળવામાં આવે તો આ આઠ પોસિબિલિટી છે. કેવી રીતના યાદ રાખવાનું? તો કે આને તમે એકવાર છાપ અને એકવાર કાટ આપી દો, એકવાર છાપ અને એકવાર કાટ આપી દો. આને જ તમે એકવાર છાપ અને એકવાર કાટ આપી દો, આને જ તમે એકવાર છાપ અને એકવાર કાટ આપી દો, અને આને તમે એકવાર છાપ અને એકવાર કાટ આપી દો. એટલે કે તમે જુઓ કે અહીંયા બે પોસિબિલિટી, અહીંયા ચાર પોસિબિલિટીને જો ત્રણ વાર ઉછાળવામાં આવે તો અહીંયા આઠ પોસિબિલિટી. એટલે આપણે બેની એન ઘાત સૂત્ર જે છે એ વાપરી શકીએ છીએ કે સિક્કાની પોસિબિલિટી કેટલી છે એના માટે. લો બાપા, આ ત્રીસ સિક્કા. Thank you. હા.